શોપિંગ સેન્ટરમાં હથોડા લઈને તસ્કરો ત્રાટક્યા.
ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ ટ્રેડિશનલ ટ્રેડ સેન્ટરમાં ફરી તસ્કરો ત્રાટક્યા. અગાઉ ત્રાટકેલા તસ્કરે ફરી એ જ શોપિંગ સેન્ટરમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં બીજી વાર ચોરીનો બનાવ બનતા વેપારીઓ ફફડી ગયા. રાજા નામની મોબાઈલની દુકાનમાં ચોરો હથોડો લઈને ત્રાટક્યા હતા. હથોડાથી શટર તોડી કાચનો દરવાજો તોડીને અંદર ઘૂસ્યા હતા. લેપટોપ સહિત 40,000ના માલમત્તાની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા. ચોરની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચોર અંદર ઘૂસી ખાના ફંફોડી રહ્યો છે. અગાઉ પણ 22 માર્ચના રોજ આ જ શોપિંગ સેન્ટરમાં ચોરીનો બનાવ બન્યો હતો. ફ્લેક્સ બેનરની આડ રાખી શટરનું તાળું તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો. આ અંગેની વેપારીને જાણ થતાં વેપારીએ પોલીસને જાણ કરી. આ વખતે ડિવિઝન પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી.
વડોદરાથી સમાચાર. તસ્કરોએ મંદિરને બનાવ્યું નિશાન. ભાયલી સ્ટેશન સ્થિત જૈન મંદિરમાં ચોરીનો બનાવ. દાનપેટી સહિતની કિંમતી વસ્તુઓ ઉઠાવી ગયા. મંદિરમાં ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. બે તસ્કરો મંદિરમાં ગર્ભગૃહ સુધી પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો. એક તસ્કર બહાર ઊભો રહી રેકી કરતો હતો, સીસીટીવી ફૂટેજમાં દેખાયો. અટલાદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ હાથ ધરી. પોરબંદરમાં સિલિન્ડર બ્લાસ્ટથી મકાન ભડકે બળ્યું.
પોરબંદરમાં એક સિલિન્ડરના કારણે આખું મકાન ભડકે બળ્યું હતું. પોરબંદરના મફતિયાપરા વિસ્તારમાં ચામુંડા માતાજીના મંદિર નજીક એક રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. લોકો સૂતા હતા ત્યારે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા લોકો ડરી ગયા હતા, ઘરની બહાર નીકળી ગયા હતા. અફરાતફરી મચી ગઈ હતી. આગે થોડી જ ક્ષણોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા તુરંત ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે જાનહાનિના સમાચાર નથી, જેને લઈને લોકોએ રાહતનો શ્વાસ લીધો.
કચ્છના ખાવડા ભીરંડરિયા રોડ પર ટ્રેલર સળગવાનો બનાવ જોવા મળ્યો છે. બપોરના સમયે ટ્રેલરમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી. જોકે ઘટના સ્થળે હાજર આર્મી જવાનોએ આગ પર કાબુ મેળવ્યો. જોકે આગના કારણે ટ્રેલરને ભારે નુકસાન પહોંચ્યું હતું. ખંભાળિયામાં સેવા સદન કચેરી પાછળ ખુલ્લા પ્લોટમાં આગની ઘટના બની. સેવા સદન પાસે આવેલા ખુલ્લા પ્લોટમાં જાડી ઝાંખરામાં આગ લાગી. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર વિભાગને જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી લેવામાં આવી. હજુ સુધી આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. કરનાળી કુબેર ભંડારી મંદિરમાં બે ટ્રસ્ટીઓએ સામસામે મોરચો માંડ્યો.
વડોદરાના કરનાળી કુબેર ભંડારી મંદિરમાં વિવાદ સર્જાયો છે. મંદિરના ટ્રસ્ટીઓએ જ સામસામે મોરચો માંડ્યો છે. બે નવા ટ્રસ્ટીઓની નિમણૂકથી વિવાદ સર્જાયો. શ્રી કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત સંસ્થાન ટ્રસ્ટમાં નવા બે હિન્દી ભાષી ટ્રસ્ટીઓની નિમણૂકથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. નિરંજન અખાડાના બે ટ્રસ્ટી અને ત્રણ ગુજરાતી સ્થાનિક ટ્રસ્ટીઓ વચ્ચે વિખવાદ શરૂ થયો છે. ત્રણ ગુજરાતી ટ્રસ્ટીઓએ મોરચો માંડી સંમતિ વિના સંસ્થાનો વહીવટ ન કરવા અરજી કરતા ખળભળાટ મચી ગયો. દિનેશગીરી તેમજ નંદગીરી તાત્કાલિક અસરથી હટાવી નાણાકીય વ્યવહારો સંયુક્ત ચેરિટી કમિશનર હસ્તગત લેવા માંગ કરવામાં આવી. નાણાકીય વ્યવહારો મુદ્દે અરજી કરતા ચેરિટી કમિશનરે મનાઈ હુકમ ફરમાવ્યો છે. બીજી તરફ નાણાકીય વ્યવહાર માટે ટેન્ડર પ્રસિદ્ધ સૂચનાનું ઉલ્લંઘન થયું હોવાનો પણ આક્ષેપ કરાયો. જૂના ટ્રસ્ટીઓ તથા પૂજારીઓને કાઢી મૂકવાના દિનેશગીરી અને નંદગીરી પર આરોપ છે. ત્યારે હવે તપાસ બાદ જ સાચું કારણ સામે આવશે.
દુષ્કર્મના આરોપી આસારામને રાહત. ગુજરાત હાઈકોર્ટે આસારામને જામીન આપ્યા. આસારામના 3 મહિનાના જામીન મંજૂર થયા. મોકડ્રીલ ગ્રાઉન્ડ પર અપાયા જામીન. મેડિકલ ગ્રાઉન્ડ પર આ જામીન આપવામાં આવ્યા છે. મેડિકલ રિપોર્ટ્સ જે હતા તેને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે હાઈકોર્ટ તરફથી. ભાવનગરમાં એક્સપાયરી ડેટવાળી હડકવાની વેક્સિન અપાતા ખળભળાટ.
ભાવનગરમાં સરકારી આરોગ્ય કેન્દ્રમાં જ પ્રજાના જીવ સાથે ખિલવાડ થતા હોવાનું સામે આવ્યું. જિલ્લા પંચાયત હસ્તકના ત્રાપજ આરોગ્ય કેન્દ્રમાં હડકવાની વેક્સિન એક્સપાયરી ડેટવાળી અપાતી હોવાનું સામે આવતા ખળભળાટ મચી ગયો. શ્વાન કરડ્યા બાદ હડકવા ન થાય તે માટે આપવામાં આવતી વેક્સિનની એક્સપાયરી ડેટ ચાલી ગયા બાદ લોકોને વેક્સિન આપવામાં આવતી હોવાનો પર્દાફાશ થયો. વેક્સિન 1 જાન્યુઆરી 2022એ બની હતી, જ્યારે 12 ડિસેમ્બર 2024ની એક્સપાયરી ડેટ હતી, છતાં માર્ચ મહિનામાં આપવામાં આવતી હતી. નવાગામ, અલંગ, ગોરખી અને ત્રાપજના 6 વ્યક્તિઓને આ વેક્સિન આપવામાં આવી, જે બાબતે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ સોલંકીએ પણ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી. આક્રોશ સાથે ભ્રષ્ટાચારના પણ આક્ષેપો કર્યા અને 7 દિવસમાં ભાવનગર જિલ્લાના તમામ પીએચસી, સીએચસી સેન્ટરમાં એક્સપાયરી ડેટ ચાલી ગયેલી દવાના સ્ટોકને ડેડ સ્ટોક કરી સ્ટોકમાંથી હટાવી દેવા, અન્યથા જિલ્લા પંચાયત કચેરી ખાતે આમરણાંત ઉપવાસ કરવાની પણ ચીમકી આપી છે.
કાળઝાળ ગરમીમાં ગમે ત્યાં ગોળા ન ખાતા આરોગ્ય વિભાગે તવાઈ બોલાવી.
કાળઝાળ ગરમીમાં ઠંડા ઠંડા કુલકુલ થવા માટે અમદાવાદીઓ ગમે ત્યાં બરફના ગોળા ઝાપટી ન લેતા, કેમ કે આરોગ્ય સાથે ચેડા કરતા તત્વોને ત્યાં અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. એએમસીના હેલ્થ વિભાગે ખાણીપીણી બજારો અને બરફ ગોળાના સ્ટોલ પર કાર્યવાહી કરી. અનહાઇજેનિક ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા કે ક્વોલિટી મેન્ટેન નહીં કરનારા વિરુદ્ધ કડક પગલાં લેવાયા. રાત્રિ દરમિયાન બોડકદેવ વિસ્તારમાં અલગ અલગ પાંચેક ટીમોએ બરફ ગોળા અને ખાણીપીણી બજારોમાં ચેકિંગ હાથ ધરી ફૂડ સેમ્પલો લીધા હતા. જોકે આ ફૂડ સેમ્પલોને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે, ત્યારબાદ તેનું પરીક્ષણ રિપોર્ટ આધારે વધુ કાર્યવાહી હાથ ધરાશે. બીજી તરફ પાણીપુરી બજારમાં વગર લાયસન્સે વેપાર કરતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરતા વેપારીઓ વિરુદ્ધ સીલિંગ અને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી.
મસાલાના ભાવમાં 30% જેટલો ઘટાડો થતા ગૃહિણીઓને મોજે મોજ.
જેમના વગર રસોઈ અધૂરી કહેવાય તેવા રસોડાના રાજા કહેવાતા મસાલાની સિઝન શરૂ થઈ ગઈ છે. દર વખતે મસાલાના ભાવ સાંભળી ગૃહિણીઓના આંખમાં આંસુ આવી જાય છે, પરંતુ આ વખતે ગૃહિણીઓ ખુશખુશાલ છે, કેમ કે મસાલા માર્કેટમાં છેલ્લા 10 વર્ષની સરખામણીએ ભાવમાં વધારો થયો નથી. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે લાલ મરચાના ભાવ ઘટ્યા છે. આ સાથે જીરું, ધાણા, રાઈ, તલ, અજમો, મેથીના ભાવ પણ ગૃહિણીઓને પોસાય તેમ છે. ગત વર્ષે લાલ મરચાના કિલોનો ભાવ 400થી 700 રૂપિયા હતા, તેના આ વખતે 1 કિલોના 380થી 550, હળદર 1 કિલોના ભાવ 330થી 400, જીરુના 300થી 380 રૂપિયા, ધાણાના કિલોના ભાવ 280 રૂપિયા, રાઈ 1 કિલોના ભાવ 100 રૂપિયા, તલ 1 કિલોના ભાવ 200 રૂપિયા, અજમો 1 કિલોના ભાવ 300 રૂપિયા, મેથી 1 કિલોના ભાવ 100 રૂપિયા અને વરિયાળીના 360થી 420 રૂપિયા ભાવ મળે છે. અત્યારે મરચું, હળદર, ધાણા જીરું, વરિયાળી સહિતના મસાલાની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. મરચું કર્ણાટક, આંધ્રપ્રદેશથી મંગાવાઈ રહ્યું છે, જ્યારે હળદર મહારાષ્ટ્રથી આવી રહી છે. એટલે આ વખતે મસાલા ભરવામાં મહિલાઓને મોંઘવારી નહીં પડે.
તંત્રની બેદરકારીથી ડાંગમાં ઉડ્યા પાણીના ફુવારા.
ઉનાળાની શરૂઆતમાં જ ડાંગ જિલ્લામાં પાણીનો પોકાર ઉઠી રહ્યો છે. પાણીની પારાયણ વચ્ચે ડાંગમાં તંત્રની બેદરકારીના કારણે પાણીની લાઇન તૂટી હતી. પાણીના ફુવારા ઉડ્યા હતા. કલાકો સુધી પાણીનો વેડફાટ થયો હતો, જેથી પાણી સમસ્યાનો અંત લાવવા વિરોધ પક્ષ પણ મેદાને આવ્યું. પાણી સમસ્યાનો ઉકેલ લાવવા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને કરાઈ રજૂઆત. ડાંગના કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકરે પાણીની સુવિધા પૂરી પાડવા સુચારુ આયોજન કરવા રજૂઆત કરી, ત્યારે તેમણે પાણીની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ લગાવ્યો હતો.
શોભાયાત્રા કાઢી કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને વિદાય આપવામાં આવી.
આ કોઈના લગ્નના વરઘોડાના દ્રશ્યો નથી, પણ આ તો છે કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની વિદાય. જી હા, કોઈ લગ્ન કે શોભાયાત્રા નીકળી હોય તે પ્રકારે ગ્રામજનોએ શિક્ષણ અધિકારીને વિદાય આપી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરત ચૌધરીની અન્ય શહેરોમાં બદલી થતા યાદગાર વિદાય આપવામાં આવી. વિદાય સમારંભે લગ્ન સમારંભ જેવી શોભાયાત્રા નીકળી. શિહોરીની બજારમાં બેન્ડબાજા સાથે શોભાયાત્રા નીકળી. શિક્ષણ અધિકારી ભરત ચૌધરીની બદલી થતા લોકો ભાવુક થઈને ખુશી ખુશીથી વિદાય આપતા જોવા મળ્યા. બેન્ડબાજા સાથે નીકળેલ વિદાય સમારંભની શોભાયાત્રામાં શિક્ષકો અને સ્થાનિકો ગરબે ઘૂમ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.
નર્મદાની પંચકોશી પરિક્રમાની તમામ તૈયારીઓ પૂર્ણ, ભક્તોની રાહ.
ચૈત્રી મહિનામાં યોજાતી માં નર્મદાની પંચકોશી પરિક્રમાની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. વિશેષ મહાત્મ્ય ધરાવતી માં નર્મદાની પંચકોશી પરિક્રમા, કે જેને મિની મહાકુંભ પણ કહેવામાં આવે છે, આ ઉત્તર વાહિની પરિક્રમા 29 માર્ચથી શરૂ થનાર છે. ત્યારે આ વર્ષે પરિક્રમામાં 15થી 20 લાખ શ્રદ્ધાળુઓ આવે તેવી શક્યતા છે. તેથી નર્મદા જિલ્લાના તંત્રએ ખાસ તૈયારીઓ કરી છે. અલગ અલગ ઘાટ પર ડોમ બનાવવામાં આવ્યા છે. નાવડીઓ રેંગણથી રામપુરા સુધી ચાલશે. 100 જેટલી નાવડીઓ ચાલશે. પરિક્રમા માર્ગ પર દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સાથે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ઉપરાંત શહેરાવ ઘાટથી તિલકવાડાની વચ્ચે 700 મીટર લાંબો પુલ બનીને તૈયાર થઈ ગયો છે.
ગુજરાતમાં તોફાની તત્વોને સીધા કરવા ગેરકાયદે ઘરોમાં ચાલ્યું બુલડોઝર.
સુરતમાં લુખ્ખાઓને લાઇન પર લાવવા માટે પોલીસે હવે ડ્રોનનો સહારો લીધો છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે પેટ્રોલિંગ હાથ ધર્યું. અસામાજિક તત્વો પર નજર રાખવા માટે ડ્રોન મારફતે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. શહેરના 5 વિસ્તારોમાં ડ્રોન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના પાંડેસરા, ડિંડોલી, ભેસ્તાન, ઉનપાટિયા, કોસાડ વિસ્તારમાં ડ્રોન ઉડાડ્યું. રોડ પર કે સોસાયટીમાં નાકે અસામાજિક તત્વો દેખાય તો પોલીસ ઉપાડી લેશે. આ તરફ દાહોદના ઝાલોદ એમજીવીસીએલ એક્શન મોડમાં જોવા મળ્યું. વીજ બિલ ન ભરનારના મીટર જપ્ત કરાયા. પોલીસને સાથે રાખી 19 ગ્રાહકો સામે કાર્યવાહી કરી. 33 ગ્રાહકોનું 3,63,000નું બિલ બાકી હતું, જેમાંથી 14 ગ્રાહકોએ બિલ ભર્યા. 19 ગ્રાહકોના બિલ બાકી છે. ત્યારે આગામી દિવસોમાં એમજીવીસીએલ અન્ય વિસ્તારોમાં પણ લાઇટ બિલ અંગે રિકવરી માટે નીકળશે. તો રાજકોટના જેતપુર પંથકમાં પોલીસે કરી બુલડોઝરવાળી. અસામાજિક તત્વોના ગેરકાયદે ઘરો પર બુલડોઝર ફેરવી દેવાયું. જેતપુરના પેડલા ગામે બુટલેગરો સામે તવાઈ બોલાવવામાં આવતા બુટલેગરો ફફડી ગયા. 800 વાર જગ્યા પર બુલડોઝર ચાલ્યું. આ ઉપરાંત 17થી વધુ અલગ અલગ ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. તો જામનગર મહાનગરપાલિકા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી. 15થી વધુ ઝૂંપડા સહિતના દબાણ દૂર કરવા માટે ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરાઈ. 7 રસ્તાથી ખોડિયાર કોલોની તરફ જવાની કેનાલ પર થયેલ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ તરફ દ્વારકાના ઓખા વિસ્તારમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ઓખા નગરપાલિકા ટીમ દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું. અંદાજિત 6 જેટલા ગેરકાયદેસર બાંધકામો તોડી પડાયા. આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં પણ ગેરકાયદેસર દબાણો પર તંત્રએ તવાઈ બોલાવી. શહેરના પોશ એરિયા એવા સરદારનગર સોસાયટીના 22 બંગલાઓનું દબાણ દૂર કર્યું. 60 વર્ષથી ગેરકાયદેસર રીતે ચાલતી પાકી દુકાનો અને કમ્પાઉન્ડ વોલ ઉપર ચાલ્યું તંત્રનું બુલડોઝર. દબાણ હટાવવાની કામગીરીથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો.
ભાવનગરમાં પશુ તસ્કરી કરતી ગેંગનો આતંક.
ભાવનગરમાં પશુઓની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. પશુઓની ચોરીના બનાવ સીસીટીવીમાં કેદ થયા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે કાળા રંગની કારમાંથી કેટલાક શખ્સો જાહેર રોડ પર બેઠેલા પશુઓને પકડીને કારમાં ભરી દે છે, ફરી ફરાર થઈ જાય છે. વિડીયો વાયરલ થતા પોલીસે આ મામલે ગેંગના મોબિન કુરેશી નામના શખ્સને કાર સાથે પકડ્યો છે. આ ગેંગે કારની પાછળની સીટનો ભાગ હટાવી દેતા હતા અને તેમાં ઢોરને પકડતા હતા. કારમાં પૂરી પકડાયેલા પશુને કતલખાને વેચવામાં આવતા હતા. પોલીસની તપાસમાં અન્ય 3 ઇસમોના નામ ખુલ્યા છે, જેને પકડી પાડવા માટે એસઓજીની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગુજરાત એસટી બસના ભાડામાં વધારો. એસટી બસના ભાડામાં 10%નો વધારો કરાયો છે. 48 કિલોમીટર સુધીની મુસાફરીમાં 1થી 4 રૂપિયાનો વધારો. આજ રાતથી જ ભાવ વધારો લાગુ થશે. દરરોજ 10 લાખ જેટલા મુસાફરોને અસર થઈ જશે. તો એસટી ભાડામાં વધારો કરવામાં આવ્યો હોવાની જાણકારી છે. એસટી બસના ભાડામાં 10%નો વધારો કરાયો છે. 48 કિલોમીટર સુધીની મુસાફરીમાં 1થી લઈને 4 રૂપિયા સુધીનો વધારો લાગુ કરી દેવામાં આવ્યો છે અને આ વધારો આજ રાતથી જ લાગુ થઈ જશે, એટલે કે 29 માર્ચથી નવો ભાવ ચૂકવવો પડશે. ખેડામાં પૂર્વ નાયબ પ્રધાનમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની જમીન પચાવી પડાઈ.
આજકાલ વસ્તુ, અધિકારીઓ, જજ, કચેરીઓ બધું જ નકલી પકડાઈ રહ્યું છે, ત્યારે ખેડામાં તો એક શખ્સે હદ કરી નાખી. નકલી સરદાર વલ્લભભાઈ પટેલ બનીને આ શખ્સે સરદાર વલ્લભભાઈ પટેલના નામની જમીન જ વેચી નાખી. અવસાનના 60 વર્ષ બાદ અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલના નામની જમીનનો ન માત્ર સોદો થયો, પરંતુ નકલી સહી દસ્તાવેજ નોંધાયા. કોઈને કાનોકાન ખબર ન પડી. જમીન રેકર્ડ કમ્પ્યુટરાઇઝ એ સમયે સિસ્ટમમાં થયેલી એક નાનકડી ભૂલનો શાતિર આરોપીઓએ કઈ રીતે ફાયદો ઉઠાવ્યો? સરદાર પટેલ જીવિત છે એવા પુરાવા કઈ રીતે ઊભા કર્યા? ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના ગાડવ ગામમાં સર્વે નંબર 270ની 1.39 હેક્ટર જમીન વલ્લભભાઈ ઝવેરભાઈના નામે હતી. પછી આ જમીન વલ્લભભાઈ ઝવેરભાઈ ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીને વેચી દીધી, પણ આ જમીન શ્રી ગુજરાત પ્રાંતીય સંઘ સમિતિની હોવાનું ખુલ્યું. પરંતુ પછી વર્ષ 2004-5માં જમીનના રેકોર્ડને કમ્પ્યુટરાઇઝ કરવામાં આવ્યો. આ દરમિયાન રેકોર્ડમાં ભૂલથી શ્રી ગુજરાત પ્રાંતીય સંઘ સમિતિ હટી ગયું અને માલિક તરીકે માત્ર વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રહ્યું. એટલું જ નહીં, જમીન જૂની શરતમાં ફેરવાઈ ગઈ, એટલે જમીન વેચવાનો માર્ગ મોકળો થઈ ગયો. આ જ વાતનો ફાયદો ઉઠાવવા કઠલાલના અરાલ ગામના ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ જમીન પચાવી પાડવા કારસ્તાન કર્યું. જમીન પચાવવા માટે હીરાભાઈ ડાભીને વલ્લભભાઈ ઝવેરભાઈ બનાવી દીધા. વેચનાર હીરાભાઈ ડાભી છે, એના સાક્ષી આરોપી ભૂપેન્દ્રભાઈના પિતા દેસાઈભાઈ ડાભી અને ગોડાલીમાં રહેતા પ્રતાપભાઈ ચૌહાણ બન્યા. દસ્તાવેજની નકલોમાં તસવીરોમાં જોઈ શકાય છે કે જ્યાં વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ છે તેની સામે હીરાભાઈનો ફોટો લાગેલો છે અને તેમના અંગૂઠાના નિશાન છે. સમગ્ર મામલે મહેમદાબાદ કોર્ટમાં કેસ ચાલ્યો અને હવે આખરે આ કેસમાં આરોપીઓએ સજા ફટકારવામાં આવી છે.
આ કેસમાં નકલી સરદાર પટેલ બનનાર હીરાભાઈ ડાભીનું કેસની ટ્રાયલ દરમિયાન નિધન થયું હોવાથી કેસમાં સંડોવાયેલા કુલ 3 આરોપીઓને સજા ફટકારવામાં આવી છે.
અમદાવાદમાં તોડ કરતો બોગસ પત્રકાર પકડાયો.
અમદાવાદના બાપુનગરમાં બોગસ પત્રકાર તોડ કરી પૈસા પડાવતો હોવાની ઘટના સામે આવી. આ તોડબાજ પત્રકારે તેના મિત્ર સાથે મળી વેપારી પાસેથી 20,000નો તોડ કર્યો. લગભગ એક મહિના પહેલા તહેસીન ખાન પઠાણ નામના વેપારીએ કામદાર એસ્ટેટ શેડમાં બીજો માળ બનાવવાનું કામ શરૂ કર્યું હતું, જ્યાં બોગસ પત્રકાર રઘુવરસિંહ આવી પહોંચ્યો અને તમે એએમસીની મંજૂરી લીધી નથી તેમ કહી તોડ કરવાના નામે 50,000ની માંગણી કરી. જોકે ત્યારે ઈરાદો પૂર્ણ ન થતા 2 દિવસ બાદ ફરી તેના મિત્ર રમેશ સાથે વેપારીના કારખાના પર આવી 20,000ની માંગણી કરી. 20,000નો તોડ કરી બોગસ પત્રકાર તેમજ તેનો મિત્ર ફરાર થઈ ગયા. વેપારીએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા બોગસ પત્રકારનો મિત્ર રમેશની ધરપકડ કરી છે, જ્યારે ફરાર પત્રકાર રઘુવીરસિંહની શોધખોળ હાથ ધરી છે.
નવસારીમાં મચ્છરોનો ત્રાસ વધતા લોકો ત્રાહિમામ.
નવસારી શહેરમાં મચ્છરોનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી ખૂબ વધ્યો છે. શહેરના લગભગ દરેક વિસ્તારમાં મચ્છરોની સમસ્યાના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શહેરમાં ખુલ્લી ખાડીઓ, નદી નાળાઓ તથા શહેરના બંદર રોડના છેડે આવેલી ડમ્પિંગ સાઇટના કારણે શહેરભરમાં મચ્છરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. સાંજના 6 વાગ્યા બાદ તો શહેરીજનોનું રહેવું પણ મુશ્કેલ થઈ જાય છે, જેથી મચ્છરજન્ય રોગચાળો પણ વધી રહ્યો છે. તેથી જો નવસારી મહાનગરપાલિકા સ્વચ્છતા બાબતે પરિણામલક્ષી કામગીરી કરે તો મચ્છરનો ત્રાસ ઓછો થઈ શકે તેવું શહેરીજનો કહી રહ્યા છે. જો મચ્છરનો ઉપદ્રવ ઓછો ન થાય તો શહેરમાં મેલેરિયા સહિતના રોગોમાં વધારો થશે તેવી દહેશત વર્તાઈ રહી છે.
સુરતીઓ બીઆરટીએસ રૂટ પર વાહન ચલાવશો તો દંડાશો.
સુરતી લાલાઓ, જો તમે બીઆરટીએસ રૂટ પર વાહન ચલાવતા હોય તો સુધરી જજો. જો હવે બીઆરટીએસ રૂટ પર વાહન લઈને નીકળ્યા તો દંડાશો. બીઆરટીએસ રૂટ પર થતા અકસ્માત અટકાવવા માટે આમ તો ખાનગી વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે, આમ છતાં લોકો કાયદાનો ઉલાળ્યો કરીને બીઆરટીએસ રૂટ પર વાહન ઘુસાડી દે છે, પછી અકસ્માતનો ભોગ બને છે. પરંતુ હવે સુરતના બીઆરટીએસ રૂટ પર જે વાહન ચલાવશે તેના ઘરે મેમો આવશે. બીઆરટીએસ રૂટ પર સીસીટીવી લગાવવામાં આવ્યા છે. સીસીટીવીના માધ્યમથી ગેરકાયદેસર વાહન ચલાવતા લોકોને આપવામાં આવશે ઈ ચલણ મેમો. ઉધના દરવાજાથી સચિન બીઆરટીએસ રૂટમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. જો કોઈ ખાનગી વાહન આ રૂટમાં પ્રવેશ કરશે તો સીસીટીવી કેમેરા તેને સ્કેન કરી વાહન માલિકના સરનામે સીધું ઈ ચલણ મેમો મોકલશે. બીઆરટીએસ રૂટ પર ફક્ત બીઆરટીએસ બસ અને ઇમરજન્સી સેવાઓના વાહનોને જ પ્રવેશ મળશે. આગામી દિવસોમાં અન્ય રૂટ પર પણ સીસીટીવી લગાવવામાં આવશે. બીજી તરફ બીઆરટીએસ રૂટમાં સ્વિંગ ગેટની બેદરકારી બદલ જવાબદાર એજન્સીને 2 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવી.